આગામી એક કલાક ગાજવીજ સાથે મધ્યમથી હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. આગામી એક કલાક રાજ્યમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. પચીસ જિલ્લામાં ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. અરવલ્લી, મહીસાગરમાં હળવો વરસાદ વરસી શકે છે, હવામાન વિભાગે આગાહી કરી છે. પંચમહાલ, દાહોદ અને વડોદરામાં પણ હળવા વરસાદની શક્યતા સેવવામાં આવી રહી છે. છોટાઉદેપુર, નર્મદા અને તાપીમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. તો ડાંગ, સુરેન્દ્રનગર અને બોટાદમાં પણ હળવા વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આગામી એક કલાક માટે આ આગાહી જાહેર કરી. અમરેલી, ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની શક્યતા છે. ગાંધીનગર, અમદાવાદમાં પણ વરસી શકે છે મધ્યમ વરસાદ. જો કે અમદાવાદમાં સવારથી સૂર્યદેવના દર્શન થયા છે, વાદળો હટ્યા છે, પરંતુ હળવો વરસાદ વરસી શકે છે. બનાસકાંઠા, પાટણમાં, સાબરકાંઠા, આણંદ, ભરૂચમાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સુરત, નવસારી, વલસાડમાં પણ મધ્યમ વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાત પર હજુ મધ્યમ વરસાદનો ખતરો. દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો રાજ્યના મોટા ભાગના જિલ્લામાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ તરફ ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના અમુક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જ્યારે મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને મહીસાગરમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે.